જરા આ દ્રશ્યની કલ્પના કરો. અડધી રાત છે, ઘરમાં બધા સૂતા છે અને અચાનક તમારા ઘરના કોઈ વડીલ, તમારા પિતાજી, તમારા માતાજી કે કદાચ તમે પોતે પીડાથી જાગી જાઓ છો. કારણ પેશાબ અટકી ગયો છે. એક એક મિનિટ પહાડ જેવી લાગે છે. પેડુમાં, એટલે કે પેટના નીચેના ભાગમાં અસહ્ય દુખાવો થાય છે, ગભરાટ થાય છે અને મનમાં એક જ વિચાર આવે છે, હવે શું કરશું? હોસ્પિટલ ભાગવું પડશે? મનમાં હોસ્પિટલનો ખ્યાલ આવતા જ બીજી ચિંતા શરૂ થાય છે. ત્યાં જઈશું, લાઈનમાં ઊભા રહીશું, ડૉક્ટર જોશે અને પછી એ પીડાદાયક નળી નાખશે. હજારો રૂપિયાનો ખર્ચો અને શારીરિક તકલીફ એ અલગ. પણ જો હું તમને કહું કે આ ભયાનક પરિસ્થિતિનો ઉકેલ, આ ઇમરજન્સીનો ઈલાજ તમારા જ ઘરમાં, તમારા રસોડામાં છુપાયેલો છે. જી હા, આજે હું શારદાબેન તમને એવા બે ચમત્કારિક ઘરગથ્થુ ઇમરજન્સી ઉપાય બતાવવા જઈ રહી છું, જે માત્ર 2 જ મિનિટમાં અટકી ગયેલા પેશાબ, જેને મેડિકલ ભાષામાં યુરિનરી રિટેન્શન કહે છે, તેમાં રાહત આપી શકે છે. આ ખાલી ઉપાયો નથી, આ વીડિયો વડીલો માટે એક સંપૂર્ણ ગાઈડ છે. આપણે વાત કરીશું એ બે ચમત્કારિક ઇમરજન્સી ઉપાય, આ ઉપાય કોને કરવો અને કોને ભૂલથી પણ ન કરવો, ડૉક્ટર પાસે ક્યારે જવું જરૂરી છે, આયુર્વેદ આ સમસ્યાને કઈ રીતે જુએ છે અને છેલ્લે વડીલો માટે ત્રણ સોનેરી મંત્રો, નોન, મોન અને કોન, બાથરૂમમાં પડવાથી બચવાની ટિપ્સ અને સૌથી અગત્યનું, રાત્રે ઉઠતી વખતે થતા અચાનક મૃત્યુ, હાર્ટ એટેક કે બ્રેન સ્ટ્રોકથી બચાવતો જીવન રક્ષક 3.5 મિનિટનો નિયમ. આ માહિતી કોઈનો જીવ બચાવી શકે છે, એટલે વીડિયો અંત સુધી જોજો અને ગમે તો તમારા પરિવારમાં શેર જરૂર કરજો. વિભાગ 1, પેશાબ અટકવો એટલે શું અને કેમ થાય છે? સૌથી પહેલાં એ સમજીએ કે આ પેશાબ અટકે છે કેમ? જુઓ, આના ઘણા બધા કારણો હોઈ શકે છે. વડીલોમાં, ખાસ કરીને પુરુષોમાં પ્રોસ્ટેટ ગ્રંથિ મોટી થવી, એટલે કે બીપીએચ, એ સૌથી સામાન્ય કારણ છે. આ ગ્રંથિ પેશાબની નળીની આસપાસ હોય છે અને જ્યારે એ ફૂલે છે ત્યારે નળી દબાય છે અને પેશાબ અટકે છે. બહેનોમાં ક્યારેક ગર્ભાશય નીચે સરકવાથી અથવા પેડુના સ્નાયુઓ નબળા પડવાથી આવું થઈ શકે છે. આ સિવાય પેશાબનો ચેપ એટલે કે યુટીઆઈ, કિડનીમાં પથરી, કોઈ દવાની આડઅસર, કબજિયાત અથવા નસોની કોઈ તકલીફ પણ આનું કારણ હોઈ શકે છે. કારણ ગમે તે હોય, જ્યારે પેશાબ અટકે છે ત્યારે એ કિડની ઉપર ઊંધું દબાણ કરે છે, જે ખૂબ જ જોખમી છે. કિડની ફેલ પણ થઈ શકે છે, એટલે આને ગંભીરતાથી લેવું જરૂરી છે. વિભાગ 2, બે ચમત્કારિક ઇમરજન્સી ઉપાય.
તો ચાલો, હવે એ સમય આવી ગયો છે કે એ બે ઉપાય જાણી લઈએ. માની લો કે રાત્રે 2 વાગ્યે પેશાબ અટક્યો છે, દુખાવો શરૂ થયો છે, પણ હજી અસહ્ય નથી. તમે હોસ્પિટલ જાઓ એ પહેલાં આ બે પ્રયોગ કરી જુઓ. 90% કિસ્સામાં આનાથી રાહત મળી જાય છે. ઉપાય નંબર 1, ગરમ પાણીનો જાદુ એટલે કે જળ ચિકિત્સા. આ સૌથી સુરક્ષિત અને સૌથી અસરકારક ઉપાય છે. તમારે શું કરવાનું છે? પદ્ધતિ નંબર 1, શ્રેષ્ઠ. જો ઘરમાં બાથ ટબ હોય તો તેમાં નવશેકું ગરમ પાણી ભરો. પાણી એટલું ગરમ હોવું જોઈએ કે તમે સહન કરી શકો, દાજી ન જાઓ. તેમાં 10-15 મિનિટ માટે બેસો. તમારા પેડુનો એટલે કે કમરથી નીચેનો ભાગ પાણીમાં ડૂબેલો રહેવો જોઈએ. પદ્ધતિ નંબર 2, વિકલ્પ. જો ટબ ન હોય તો બાથરૂમમાં એક પાટલા પર બેસો. એક ટમ્બલર વડે નવશેકું ગરમ પાણી લ્યો અને ધીમે ધીમે તમારા પેડુ પર, પેશાબની જગ્યા પર અને નાભીના નીચેના ભાગ પર રેડો. આ ક્રિયા 5થી 10 મિનિટ સુધી કરો. પદ્ધતિ નંબર 3, શેક. જો આ પણ શક્ય ન હોય તો એક ટુવાલને ગરમ પાણીમાં બોળી નીચોવી લ્યો અને તેને પેડુ પર એટલે કે નાભીની નીચે મૂકીને હળવો શેક કરો. આ કામ કેમ કરે છે? આ ગરમી તમારા પેડુના સ્નાયુઓને આરામ આપે છે, જે પેશાબની નળી સંકોચાઈ ગઈ હોય છે તેને ઢીલી પાડે છે. આનાથી બ્લેડર એટલે કે મૂત્રાશયને સંકેત મળે છે અને અટકેલો પેશાબ તરત જ છૂટો થઈ જાય છે. આ એક ચમત્કાર જેવું લાગશે. ઉપાય નંબર 2, હળવું દબાણ અને અવાજ. જો ગરમ પાણીથી તરત ફરક ન લાગે તો તેની સાથે આ બીજો ઉપાય જોડો. પદ્ધતિ: તમારા હાથની આંગળીઓ લ્યો. તમારી નાભી એટલે કે ડૂંટીથી બરાબર 4 આંગળ નીચે જ્યાં મૂત્રાશય હોય છે ત્યાં હળવા હાથે દબાવો, છોડો, દબાવો, છોડો. તમે હળવા હાથે ઉપરથી નીચે તરફ માલિશ પણ કરી શકો છો. એક બીજો પ્રયોગ, એ જ જગ્યા પર હળવા હાથે ટકોરા મારો, જેમ આપણે દરવાજો ખખડાવીએ તેમ. આ કામ કેમ કરે છે? આ દબાણ અને ટકોરા તમારા મૂત્રાશયને જાગૃત કરે છે. તે મૂત્રાશયના સ્નાયુઓને સંકોચવા માટે ઉત્તેજિત કરે છે, જેથી પેશાબ બહાર ધકેલાય છે. બોનસ ટીપ: આ બંને પ્રયોગ કરતી વખતે બાથરૂમમાં નળ ચાલુ કરી દો. પાણી પડવાથી જે છલછલ અવાજ આવે છે એ અવાજ માનસિક રીતે પેશાબ છૂટો કરવામાં બહુ મદદ કરે છે. આ સાયકોલોજીકલ છે પણ ખૂબ અસરકારક છે. આ બે ઉપાયો ભેગા કરશો તો હું માનું છું કે 10થી 15 મિનિટમાં જ તમને રાહત મળી જશે અને તમે એ રાતની ઇમરજન્સીમાંથી બહાર આવી જશો. વિભાગ નંબર 3, સૌથી અગત્યનું, આ ઉપાય કોણે ન કરવો? હવે જે વાત હું કહેવા જઈ રહી છું તેને કાન ખોલીને સાંભળજો. આ ભૂલ તમારા વડીલનો જીવ જોખમમાં મૂકી શકે છે. આ ઘરગથ્થુ ઉપાયો ફક્ત સામાન્ય પરિસ્થિતિ માટે છે, પણ જો નીચેના લક્ષણો દેખાય તો એક મિનિટ પણ બગાડ્યા વિના હોસ્પિટલ જવું. આ ઉપાય કોણે કરવા?
જેને પહેલીવાર આવું થયું હોય, દુખાવો હળવો હોય પણ પેશાબ છૂટો થવામાં તકલીફ પડતી હોય, ઠંડી લાગવાથી કે કબજિયાતને લીધે પેશાબ અટક્યો હોય એવું લાગતું હોય. હવે વાત કરીએ આ ઉપાય કોણે બિલકુલ ન કરવા. નંબર 1, અસહ્ય પીડા. જો દુખાવો એટલો ભયાનક હોય કે દર્દી ચીસો પાડતો હોય તો આ ઉપાય ન કરો. આ પથરી કે ગંભીર ઇન્ફેક્શન હોઈ શકે છે. નંબર 2, તાવ. જો પેશાબ અટકવાની સાથે ઠંડી લાગીને તાવ આવતો હોય તો આ કિડનીના ગંભીર ચેપની નિશાની છે. તરત જ હોસ્પિટલ જાઓ. નંબર 3, પેટ ફૂલી જવું. જો પેટ અડીને જોતા ઢોલ જેવું કડક થઈ ગયું હોય તો તેનો અર્થ છે કે મૂત્રાશય બહુ ભરાઈ ગયું છે અને ફાટી પણ શકે છે. નંબર 4, લોહી. જો પેશાબમાં લોહી દેખાય અથવા પેશાબ બિલકુલ ન બનતો હોય તો આ કિડની ફેલ્યોરની નિશાની હોઈ શકે છે. નંબર 5, ઈજા. જો કોઈ પડવાના કારણે, વાગવાના કારણે કે અકસ્માત પછી પેશાબ અટક્યો હોય તો કરોડરજ્જુમાં ઈજા હોઈ શકે છે. જો આમાંથી કાંઈ પણ દેખાય તો મહેરબાની કરીને ઘરગથ્થુ ઉપચારમાં સમય ન બગાડતા. તમારા વડીલને તરત જ ઇમરજન્સીમાં લઈ જાઓ. યાદ રાખો, આ ઉપાયો ફર્સ્ટ એડ છે, ડૉક્ટરનો કાયમી વિકલ્પ નથી. વિભાગ 4, આયુર્વેદ આને કઈ રીતે જુએ છે? આપણું આયુર્વેદ શાસ્ત્ર હજારો વર્ષ જૂનું છે. આયુર્વેદમાં પેશાબ અટકવાને મૂત્રાવરોધ કહે છે. આયુર્વેદ કહે છે કે શરીરમાં વાયુની ગતિ જ્યારે ઊંધી થાય છે કે અટકે છે ત્યારે એ મળમૂત્રને પણ રોકે છે. આ અપાન વાયુની તકલીફ છે. આયુર્વેદમાં આના માટે અદ્ભુત ઔષધિઓ છે. નંબર 1, ગોક્ષુર એટલે કે ગોખરું. આ પેશાબ છૂટો કરવા માટેની રામબાણ ઔષધિ છે. તે પેશાબની નળીને સાફ કરે છે. ગોક્ષુર કવાથ એટલે કે ઉકાળો પીવાથી બહુ રાહત મળે છે. પુનર્નવા એટલે પુનઃ વત્તા નવા, એટલે કે શરીરને ફરીથી નવું કરે. આ કિડની અને લીવરની બેસ્ટ દવા છે. તે શરીરમાંથી વધારાનું પાણી અને સોજો કાઢે છે. ચંદ્રપ્રભાવટી, આ ગોળી પેશાબની તકલીફ, પથરી અને પ્રોસ્ટેટ માટે ખૂબ પ્રચલિત છે. પણ એક વાત યાદ રાખજો, આ બધી ઔષધિઓ સારવાર માટે છે, ઇમરજન્સી માટે નહીં. જો પેશાબ વારંવાર અટકતો હોય તો કોઈ સારા વૈદ્ય કે આયુર્વેદિક ડૉક્ટરની સલાહ લઈને આ દવાઓ લાંબા ગાળા માટે ચાલુ કરી શકાય, જેથી આ તકલીફ જડ મૂળમાંથી મટે, પણ અટકેલા પેશાબને ખોલવા માટે નહીં. વિભાગ 5, વડીલો માટે જીવન બદલતા 3 સોનેરી મંત્રો. ચાલો, ઇમરજન્સીની વાત તો થઈ ગઈ, પણ વૃદ્ધાવસ્થા એક શ્રાપ નહીં, વરદાન બનવો જોઈએ. આ માટે હું હંમેશા 3 મંત્ર યાદ રાખવાનું કહું છું: નોન, મૌન અને કોન. નંબર 1, નોન એટલે કે ના પાડવું. વડીલોની આદત હોય છે બધું માથે લઈ લેવાની, દીકરાનું કામ, વહુનું કામ, પૌત્રોનું કામ. પણ હવે તમારું શરીર સાથ ન આપે એટલે જે કામ તમારાથી ન થાય, જેનાથી તમને તકલીફ પડે, તેના માટે પ્રેમથી ના પાડતા શીખો. ના પાડવાથી સંબંધ તૂટતા નથી, પણ તમારું શરીર તૂટતું બચી જાય છે. નંબર 2, મૌન એટલે કે શાંતિ. ઘરમાં બે વાસણ હોય તો ખખડે. યુવાન પેઢીની વાતો તમને ન ગમે, તમારી વાતો એમને ન સમજાય. દરેક વાતમાં દલીલ ન કરો. જ્યાં લાગે કે વિવાદ વધશે ત્યાં મૌન ધારણ કરી લ્યો. મનની શાંતિથી મોટી કોઈ દવા દુનિયામાં બની નથી. ઓછું બોલો, પ્રભુનું નામ લ્યો, શાંત રહો. નંબર 3, કોણ? આ ઉંમરે તમારે લોકોને ઓળખતા શીખવું પડશે. કોણ તમારું ખરેખર હિતેચ્છુ છે અને કોણ ખાલી મતલબથી આવે છે. જે લોકો નકારાત્મક વાતો કરે છે, આખો દિવસ બીજાની નિંદા કરે છે, એવા લોકોથી દૂર રહો. કોણ તમારા સમયને લાયક છે એ નક્કી કરો. આ 3 મંત્ર અપનાવી લ્યો, તમારો વૃદ્ધાપો સુધરી જશે. વિભાગ નંબર 6, બાથરૂમ સેફટી અને 3.5 મિનિટનો નિયમ. વડીલો માટે સૌથી જોખમી જગ્યા કઈ છે ખબર છે? હોસ્પિટલ નહીં, એમનું પોતાનું બાથરૂમ. મોટાભાગના ફ્રેક્ચર બાથરૂમમાં પડવાથી થાય છે. પડવાથી બચવા શું કરશો? બાથરૂમમાં ભીનું ન રાખો. તળિયે ગ્રીપવાળી એન્ટી સ્કીડ મેટ પાથરો. દિવાલ પર પકડવા માટે લોખંડના હેન્ડલ જરૂર લગાવો. રાત્રે બાથરૂમ જવાના રસ્તામાં અને બાથરૂમમાં ઝાંખો પ્રકાશ એટલે કે નાઇટ લેમ્પ ચાલુ રાખો. ગ્રીપવાળા ચપ્પલ પહેરો. અને હવે એ નિયમ જે તમારા વડીલોનો જીવ બચાવી શકે છે, આને કહેવાય છે જીવન રક્ષક 3.5 મિનિટનો નિયમ. રાત્રે જ્યારે પણ પેશાબ કરવા કે પાણી પીવા અચાનક આંખ ખુલે ત્યારે ક્યારેય ઝટકાથી ઊભા ન થાઓ. આપણું શરીર જ્યારે સૂતું હોય ત્યારે લોહીનું દબાણ એટલે કે બીપી ઓછું હોય છે. તમે અચાનક ઊભા થાઓ એટલે લોહી મગજ સુધી પહોંચી નથી શકતું. આને પોસ્ચરલ હાઇપોટેન્શન કહે છે. આનાથી મગજને લોહી મળતું બંધ થાય છે, ચક્કર આવે છે, તમે પડો છો અને ક્યારેક એ જ ઊભા થવાના ઝટકામાં હાર્ટ એટેક કે બ્રેન સ્ટ્રોક આવી જાય છે. તો શું કરશો? આ 3.5 મિનિટને વહેંચી લ્યો. પહેલી 1.5 મિનિટ જેવી આંખ ખુલે પથારીમાં જાગીને પડ્યા રહો, શરીરને જગાડો, ઊભા ન થાઓ. બીજી અડધી મિનિટ એટલે કે 30 સેકન્ડ હવે ધીમેથી પથારીમાં બેઠા થાઓ, પગ નીચે લટકાવીને બેસો. છેલ્લી 1.5 મિનિટ એ જ બેઠેલી અવસ્થામાં રહો. ઊંડા શ્વાસ લ્યો, હાથ પગ હલાવો. કુલ 3.5 મિનિટ પછી જ્યારે તમને લાગે કે હવે બરાબર છે ત્યારે ધીમેથી દિવાલનો ટેકો લઈને ઊભા થાઓ. આ 3.5 મિનિટ તમારા જીવનની સૌથી કિંમતી મિનિટો સાબિત થઈ શકે છે. વિભાગ નંબર 7, નિષ્કર્ષ અને અપીલ. તો જોયું તમે, એ અડધી રાતની ગભરાટનો ઉકેલ કેટલો સરળ હતો? યાદ રાખજો, આ બે ઈમરજન્સી ઉપાય એટલે કે ગરમ પાણી અને હળવું દબાણ તમને તાત્કાલિક રાહત આપવા માટે છે.
પણ જો આ તકલીફ વારંવાર થતી હોય તો પ્રોસ્ટેટ, કિડની કે મૂત્રાશયની તપાસ કરાવવી ખૂબ જરૂરી છે. આળસ ન કરતા. આરોગ્ય એ જ સાચું ધન છે. આ ઉંમરે આપણે આપણું ધ્યાન જાતે જ રાખવું પડશે. જો તમને આ માહિતી, આ વીડિયો સાચા દિલથી ઉપયોગી લાગ્યો હોય તો મારે તમારી પાસે એક જ વસ્તુ માગવી છે. આ વીડિયો તમારા વોટ્સએપ ગ્રુપમાં તમારા પરિવારના દરેક વડીલ સાથે, તમારા સંતાનો સાથે શેર જરૂર કરજો. શું ખબર તમારો એક શેર કોને રાતની અસહ્ય પીડામાંથી બચાવી લે, કોને હોસ્પિટલના ખર્ચામાંથી બચાવી લે અને કોને એ 3.5 મિનિટનો નિયમ શીખવાડીને જીવનનું જોખમ ટાળી દે. તમને બીજા કયા વિષય પર માહિતી જોઈએ છે એ મને નીચે કોમેન્ટમાં જરૂર જણાવજો. આપ સૌ સ્વસ્થ રહો, મસ્ત રહો.